યાર મમ્મી, થાકી ગઈ. મમ્મી, પાણી આપતો. એટલું થાક લાગ્યો છે ને આજે મને કોલેજમાં, બાપરે.
હા, એટલે મારો દીકો આવી ગયો કોલેજથી?
હા.
હા, થાકી ગઈ હશે બિચારી આખો દાડો કોલેજમાં ને.
હા, thank you mummy.
હા, ચાલ, હું ચા બનાવતી આવું તાર માટે હો.
હા, હું મમ્મી, મારા ચંપલ બહાર પડ્યા છે, મારે બધું મૂકવું પડશે હજી તો.
અરે પણ હું મૂકી દઉં છું, તું આરામ કર ને, થાકી ગઈ હશે. કે નાસ્તો બાસ્તો કર્યો તો બહાર?
અરે મને આજ બહુ માથું દુખે છે મમ્મી યાર.
અરે બાપા, તને માથું માથું, હું તને કહું છું ટાઈમે નાસ્તો કરી લેવાનો બેટા. હું તને અહીંયા શરબત પી લેવાનો, કંઈક ઓરેન્જ જ્યુસ પી લેવાનું. ચક્કર આવશે, પડી જઈશ તો.
યાર, એવું જ થાય છે. તું મારું માથું દબાઈ દેજે હો હમણાં.
હા, હું દબાઈ દઉં છું. અને છે ને બધું ખાવાનું તને જે મન થાય ને લઈ લેવાનું.
સારું મમ્મી, તું પહેલા ચા બનાવી દેજે મારી માટે.
હા, બનાવી દઉં છું હો.
હા.
હા, ચલ.
થાકી ગઈ.
આ તો અડધો કલાક મોડી આવી.
હા મમ્મી, ટ્રાફિક બહુ હતું રસ્તામાં એટલે.
હા, તો આમે અડધો કલાક મોડું થઈ ગયું છે તારે. અને આરામ કરવાનું રહેવા દે, પહેલા મને ગરમ ગરમ ચા બનાવી દે જા, માથું બહુ ચડ્યું છે મને તો.
હા મમ્મી.
અરે કિસુ.
હા મમ્મી.
આ તે ચા બનાવી દીધી એટલે નવરી થઈ ગઈ? ખાવાનું નહીં બનાવવાનું?
અરે મમ્મી, હું બનાવવા જ જઉં છું, પણ મેં કીધું હું 10 મિનિટ આરામ કરું પછી બનાવું, કેમ કે આજે મને છે ને બહુ થાક લાગ્યો છે, ઓફિસમાં બહુ કામ હતું આજે.
લો, ઓફિસમાં બહુ કામ હતું. અહીંયા શું તમારે વાસણ કચરા પોતા કરવાના છે? મસ્ત એસીમાં બેઠા બેઠા કામ કરવાનું હોય તોય થાક લાગે છે. ખાવાનું બનાય પહેલા, બધાને ભૂખ કેટલી લાગી છે ક્યારની.
હા મમ્મી, હું બનાવી દઉં ફટાફટ.
અને છે ને ફૂલ ડીશ બનાવજે, નાસ્તા બાસ્તા જેવું કોઈ બનાવતી નહીં. આજે બધાને ભૂખ લાગી છે.
હું એવું વિચારતી તું આજે બટેકા પૌવા બનાવી દઉં નાસ્તા જેવું.
ના, બટેકા પૌવા નહીં ચાલે. દાળ ભાત, શાક, રોટલી, સલાડ, પાપડ બધું બનાય જા.
સારું.
આ વાસણ ને એવું બધું ઘસી નાખજે.
કેમ મમ્મી, કામવાળા બેન નથી આવવાના?
અરે એનો ફોન આવ્યો તો, આજે એને તાવ આવ્યો છે ને તો નથી આવવાની. અને વાસણ મૂકી ના રાખતી, રાતે ના મૂકી રખાય. અને મને તો આજ બાપા બહુ થાક લાગે છે, હું તો હુઈ જાઉં છું જઈ. તાર પછી કામ શું છે બીજું? અહીંયા એસી જઈને બેસી જ રહેવાનું છે ને નોકરીએ.
સારું.
વહુ પણ આપણા દીકરા અને દીકરીની જેમ કામ કરે છે, નોકરી કરે છે, તો આપણે જેવું આપણા દીકરાને અને દીકરીને માન સન્માન આપીએ છીએ એટલું જ સન્માન આપણે આપણી વહુને પણ આપવું જોઈએ. સમજાય તેને વંદન. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.